નમસ્કાર, જય સિયારામ. આપણે ગઈકાલે બાળકોને સમજવા માટેની વાત કરી હતી. જ્યાં સુધી આપણે બાળકને સમજશું નહીં ત્યાં સુધી એના શિક્ષણ વિશે આપણે વિચારી શકીશું નહીં. બાળકનું મન ખૂબ જ ચંચળ હોય છે, એક જગ્યાએ સ્થિર થતું નથી. જ્યારે તમે એને મૂળાક્ષર વાંચવાનું કહેશો તો એ મૂળાક્ષર વાંચવાને બદલે એમાં બીજા કાંઈ ચિત્ર આપ્યા હશે એ જોશે, બીજી પ્રવૃત્તિ પણ કરી આજુબાજુમાં જોશે. આ બાળકને આપણે મૂળાક્ષરની અંદર મગ્ન કરવા માટે બાળક સાથે પ્રેમભર્યું, લાગણીશીલ, હકારાત્મક વિચાર આપણું, ઘરનું વાતાવરણ, શાળાનું વાતાવરણ અને બાળકની આજુબાજુમાં જે બાળકો છે એનું વાતાવરણ, આ બધાયનો સમન્વય થાય. આપણે નથી કહેતા કે ત્રણ નદીનો સંગમ તો ત્રિવેણી, એમ આ ત્રણનો સમન્વય જ્યારે બાળકમાં થાય ત્યારે એ ધોરણ 1માં માનસિક રીતે પ્રવેશ મેળવ્યા પછી એકાદ મહિનો 2 મહિના પછી એને શાળાનું વાતાવરણ ગમવા માંડશે. શાળાનો સમય થશે તો એના માતા પિતાને કહેશે કે મારે હવે શાળાએ જવું છે, અથવા તેની જે બસ આવતી હોય, રિક્ષા આવતી હોય એમાં બેસવા માટે તૈયાર થઈ જશે. શરૂઆતના 2 મહિના બાળક તૈયાર નહીં થાય, એને વાતાવરણ નવું હતું એટલે. હવે શાળાથી પરિચિત છે, શિક્ષકોથી પરિચિત છે, એના આજુબાજુના બાળકો જે છે એનાથી પરિચિત છે, એના નામ એને આવડશે અને એ ધીમે ધીમે શાળાની અંદર ઓતપ્રોત થવાનું ચાલુ કરશે. અને જેવો ઓતપ્રોત થતો જશે એમ એના મગજના વિકાસની અંદર ધીમે ધીમે વધારો થશે. હું જે વાત કરું છું તે તમામ બાળકો તરત ગ્રહણ નહીં કરી શકે. ઘણાની સમજવાની શક્તિ થોડીક ઓછી હોય, થોડીક વધારે હોય, કોઈકની મધ્યમ હોય, પણ નહીં સમજે એવું તો નહીં જ બને. પેલા ધોરણના એક બાળકને મૂળાક્ષરના બધા શબ્દો ઓળખતા આવડી જશે.
એક બાળક એવું હશે કે એને 50% મૂળાક્ષર ઓળખતા આવશે. પણ અત્યારે જે સિસ્ટમથી જે શિક્ષણ ચાલી રહ્યું છે એ કે ચાર મૂળાક્ષર શીખ્યા એટલે એને વાંચતા આવડે કાનો માતર વગરનું. અને એ બહુ સરસ એટલે બહુ સરસ પદ્ધતિ છે કે બાળક ચાર મૂળાક્ષરને ઓળખતા, વાક્ય અને શબ્દો વાંચતા એટલા મૂળાક્ષર પૂરતો થઈ શકે છે કાનો માતર વગરના. હવે એ બાળકને બરોબર મગજમાં બેસી ગયું, ત્યાર પછી આપણે આગળ વધશું, બીજા ચાર મૂળાક્ષરનો એમાં ઉમેરો કરશું. પહેલા જે ચાર મૂળાક્ષર છે એનું સતત આપણે એને દ્રઢીકરણ કરાવશું. એ દ્રઢીકરણ કરતો જશે, એની સાથે મનગજે આપણે શીખવાડી દીધું, પછી દ, સ અને ર ને વ એ આપણે એને ધીમે ધીમે બતાવતું જવાનું છે ચિત્ર. પછી એને ખબર પડવા માંડશે કે આ દ છે, આ સ છે, આ ર છે, આ વ છે. તો એનું મૂળાક્ષરનું ભંડોળ વધતું જશે. જો ત્યાં સુધી તમે જે શબ્દો એને લખાવો એ દસરવામાંથી એકે મૂળાક્ષર લેતા નહીં અને પરફેક્ટ મનોગજની ઓળખ, નહીતર પછી એવું થશે કે જ્યારે વાંચવાનું ચાલુ કરે અને તમે મગ લખવાના બદલે મ સ લખશો તો એ એને જ્યારે વાંચેલું છે ત્યારે એને એટલું મગજમાં બેસી ગયું છે કે મ પછી ગ જ લખે છે સાહેબ. ગની ઓળખ એને થઈ ગઈ છે, પણ એને એમ કે મ પછી જ ગ આવે છે એમ. હવે ત્યારે તમે ત્યાં ર મૂકી દો તો એને તરત નહીં ખ્યાલ આવે. પણ આ ચાર મૂળાક્ષરના શબ્દો બરોબર વાંચતા થઈ જાય, એના જે વાક્યો બને છે એ વાક્યો બનાવતો એ વાંચતા થઈ જાય. વાંચવાનું જ કહું છું, વાંચન ઉપર જ ભાર મૂકવાનો છે. તમારે શ્રવણ એને કરાવવાનું છે અને એમ કરતાં કરતાં દસ રવ શબ્દો એને આવડી જશે. મનોગજ શીખતા જે એને વાર લાગી હતી એના બદલે દસરવામાં એની થોડીક સ્પીડ વધશે અને તમને સામેથી કહેશે આને દ કહેવાય, આને સ કહેવાય, આ ર છે, આ વ છે. આપણને આનંદ થાય કે વાહ, બાળકને તો સરસ મૂળાક્ષર ઓળખતા આવડી ગયા છે. હવે એ દરમિયાન તમારે બાળકને તમે મ લખો અને પછી કેવું, બેટા અત્યાર સુધી આપણે મની બાજુમાં હું ગ લખતો હતો તો મ અને ગ આપણે મગ એ વાંચતા હતા, તો હવે હું પેલો મ મૂળાક્ષર લખું છું, બાજુનો આ સ લખું છું, તો કઈ રીતના વાંચશું? તો બાળક જરીક વિચારશે કે આ શબ્દ નવો આવ્યો એના માટે.
થોડોક ટેલેન્ટવાળો બાળક હશે તો એ વાંચશે ખરો, મ એમ કહીને અટકી જશે. પછી ચારે મૂળાક્ષરમાં બોલશે, વય બોલે, રય બોલે, પણ જ્યારે તમારી સામું જોવે ને ત્યારે એને શબ્દ આવી જાય છે કે આ સ લખ્યું છે સાહેબ, એટલે મ સ એમ એને એ મૂળાક્ષરની ઓળખ શબ્દમાં થઈ જશે. હવે આપણે જેવી રીતના પહેલી વખતે જ જે આપણે મૂળાક્ષર મન ગજ કર્યા હતા, એવી જ રીતના દસરવના બબે શબ્દના જેટલા શબ્દ બનાવી, જેટલા શબ્દો બને એટલા આપણે બનાવવું વાંચન માટે હો, લેખન માટે નહીં હજી. હવે દસરવના તમે જેટલા શબ્દો બનાવશો એટલે એની પાસે શબ્દનું ભંડોળ વધ્યું. મનગજના જેટલા શબ્દો બને છે એમાં એને બે અક્ષરના આવડી ગયા છે, ત્રણ અક્ષરના આવડશે. પણ દસરવમાં પહેલાં તમે બે જ શબ્દો બનાવો, બે અક્ષરના શબ્દો બનાવો. આપણે દ થી ચાલુ કરો કે દ ર દ સ દ વ દ દ, પછી વ લ્યો કે વ ર વ સ વ દ વ વ, ચાર ચાર 16 શબ્દો તો આપણી પાસે એનું શબ્દ ભંડોળ આપણે એને, કારણ કે એ દસ રવ શીખી ગયો છે, એ શીખી ગયો છે એટલે જ એ આગળ વધી શકશે. હવે જેવા એને બબે શબ્દના મૂળાક્ષરને ઓળખતા થઈ જાય, સાથે વાંચતા શીખી જશે, પછી એને વાંચવામાં થોડીક સ્પીડ આવશે. ત્યાર પછી તમે આ દસરવના છે એ બીજા ત્રણ અક્ષરવાળા શબ્દો બનાવો અને આનું સતત દ્રઢીકરણ 15થી 20 દિવસ તમે કરાવો. ઓગસ્ટ મહિનામાં, ઓગસ્ટ મહિનાની 15થી 20 તારીખ સુધી તમે આ બાળકને ચાર મૂળાક્ષરની અંદર ના જેટલા શબ્દો બને કાનો માતર વગરના એ બનાવવું. પછી મનગજ અને દસરવ એમાંથી જેટલા શબ્દો બનતા હોય એ શબ્દો બનાવો, બે અક્ષરના બનાવો, ત્રણ અક્ષરના બનાવો. આ બન્યા પછી બાળક એટલા શબ્દો વાંચશે. પછી ત્રણ અક્ષરના બનાવ્યા, વાંચશે. એ દ્રઢીકરણ તમે 2-5 દિવસ કરશો તો બાળક આ 8 મૂળાક્ષર જે છે એમાંથી બનતા તમામ શબ્દો વાંચતા શીખી જશે. એક બાળક 5 દિવસે શીખશે, એક બાળક 1 દિવસે શીખી જશે, એક બાળક 10 દિવસે શીખશે. તમારે એને રોજે રોજના ક્રમ મુજબ પ્રાર્થના પછી આ ચાલુ જ કરવાનું. હવે એ દરમિયાન તમે બ્લેકબોર્ડ વાપરતા હોય તો બ્લેકબોર્ડ, એની અંદર તમે મનગજ દસરવ અબ કસ પડતણ ઈ લખો એટલા શબ્દો. એને ક્યાંય એમાં બાળકને પૂછ, પણ તમે જ્યારે બોલાવો ત્યારે બાળકને બોલાવવાના. આપણે દ્રઢીકરણ આ 8 મૂળાક્ષરનું જ કરાવવાનું, પણ તમે જ્યારે એને વંચાવો, વાંચન કરાવો તો એ બાળક મનગજ દસરવ પછી એને ખબર કે હા અહીંયા અ હશે, આ બ હશે, આ ક હશે, છ. ઘણા બાળક કેચઅપ કરી લેશે, જેવી જેની શક્તિ. અને સરસ મજાના બાળકોને એમાંય તે આપણે અબકસનું મેં તમને કીધું, આ મનગજની જેમ જ એનાય તમે કાનો માતર વગરના શબ્દો બનાવો, 2 અક્ષરના બનાવો, 3 અક્ષરના બનાવો. અને આ 4 4 ને 4 12 મૂળાક્ષર ઓગસ્ટ મહિનો પૂરો થશે, સપ્ટેમ્બર મહિનો ચાલુ થાય અને તમે બાળકને મને પાછો લેવાનો અને એને કાનો કરો. મા, મને કાનો મા, કને કાનો કા એમ નહીં કરતા. તમે મૂળાક્ષર મ લખ્યો, કાનો કર્યો, એ તમારે સમજવાનું, શિક્ષકે સમજવાનું, વાલીએ સમજવાનું, માતા પિતાએ સમજવાનું, પણ એને મા પેલા વંચાવવું. પહેલો જ કાનાવાળો શબ્દ બાળકને મા એમ વંચાવો. પછી તમે ભૂલથી ગની બાજુમાં કાનો મૂકશો ને તો એ બાળક ગા એમ બોલી જ જશે. પછી એ જોશે કે આ મને એને કાનો છે ખબર નહીં પડે, એને તો લીટો સાહેબે લીટો કર્યો એમ ખબર પડશે. તો એ મા બોલ્યો, ગને એક લીટો કર્યો તો ગા. હવે ગની અંદર આપણે ગમાં એક લીટો તો આવે જ છે. ક્યારેક એવું બનશે એને ગા કહેશે, ત્યારે આપણે એને સમજાવવું પડે કે એક નહીં બેટા, એ તો ગનો મૂળાક્ષરનું છે, આપણે વધારાનું એક આ મૂક્યું છે, એને આપણે ગા કહેવાનું છે. ક કલમનો ખ, ખડિયાનો ખ એમ શીખવાડવાનું નથી. મ મરચાનો મ, ગ ગણપતિનો નહીં, સીધો જ મ બોલો. જો તમારે બાળકને દિવાળી પહેલા વાંચતા કરી દેવા હોય, ક્યાં સુધી વાંચી શકે? તો કે કાનાવાળી બારકડી આવી જાય, રસોઈવાળી આવી જાય, દીર્ઘઈવાળી આવી જાય, એક માત્રા આવી જાય, બસ ત્યાં સુધી અટકવાનું દિવાળી સુધીમાં. અને આપણા મૂળાક્ષર 4 4 4 અને બીજા 4 લઈ લ્યો તમે. એટલા મૂળાક્ષર સુધી તમે જ્યારે પહોંચશો એની સાથે તમારે 1થી 10 એકડા એને એકડ એક એમ નહીં, એક એટલે એક જ, બે એટલે બે જ, ત્રણ એટલે ત્રણ. કારણ કે ગુજરાતી અને ગણિત આપણે બે એને શીખવાડવાનું છે અને આ જ અરસામાં શીખવાડવાનું છે. હવે ઘણી વખત આપને એવું બને કે આને આપણે વંચાવવું એના કરતાં લખવા દઈ દેવી. લખશે બાળક, સમજશે નહીં, આને શું કહેવાય ને એને ખબર નહીં પડે. ઘણી જગ્યાએ બાળક 100 એકડા લખી નાખે પણ એને ખબર નહીં પડે કે આ 75 કેમ થાય, એ નહીં ખબર પડે. એ આપણે પછી અત્યારે આપણે ગુજરાતી ઉપર ભાર દેશું, કારણ કે મેઇન પાયો ગુજરાતીનો છે. જ્યાં સુધી ગુજરાતી નહીં સમજે, ગુજરાતીના હાર્દને બાળક નહીં સમજે, ત્યાં સુધીની બીજી પ્રવૃત્તિ એ નહીં કરી શકે. એટલે એને પહેલાં આપણે ગુજરાતી ઉપર જ ભાર દેવાનો છે. ધીમે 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 બાળક મનગજના કાનાવાળા બધા જ શબ્દો છે ને વાંચતો થઈ જશે. ત્યાર પછી તમે 10 રવાઈને પાછા એમાં ઉમેરો, એને કાનાવાળા કરો, વાંચવું, વાંચન જ, વાંચન જ. એ દરમિયાન તમે એને પાટીમાં અથવા તો એની નોટમાં પેન્સિલ લઈ અને એમ કહેવાનું, આ મેં જે લખ્યું છે ને એના ચિત્ર દોરો તો બેટા. મનું ચિત્ર દોરાવાનું, નનું ચિત્ર દોરાવાનું, મરચાનું ચિત્ર નથી દોરાવાનું. મોટા ભાગે બાળકને તમે ચિત્ર દોરવાનું કહો ને એટલે એક ગોળ કરશે, પછી એક આમ લીટો કરશે, વળી પાછું એક આમ ત્રાસો કરીને પગ કરશે, એક આમ ત્રાસો કરીને પગ કરશે, વળી પાછું કાન પાય આમ કરશે, આમ કરશે, હાથ બે કરશે, આંખું કરશે. ત્યાં તમે જોજો બરોબર, એ ક્યાંક ત્રિકોણ આકારે કરે છે, ક્યાંક ગોળ આકારે કરે છે, ક્યાંક લંબગોળ આકારે કરે છે, ક્યાંક ત્રાસી લીટી કરે છે, ક્યાંક સીધી લીટી કરે છે. માથા પછીનો જે ભાગ આવે તો એ સીધી લીટી કરે. જો એ ચિત્ર એને દોરતા આવડતું હોય, શું કરવા કે એને સતત આપણા શરીરનું જે છે બંધારણ એ એને જોયેલું છે કે ભાઈ આપણે આપણું માથું હોય, આ આપણું શરીર છે, આ આપણા હાથ છે, આ આપણા પગ, એ બધી એને ખબર છે. તમે નહીં ભણાવ્યું હોય ને તો એ તમે બાળકને પૂછો આ શું છે, તો એ તરત કહેવાનું મારો હાથ છે. આપણે ભણાવવું પડ્યું નહીં, આપણે ભણતરમાં આવે છે. શરીરના અંગો ઓળખો એમાં એ આવે છે. અને હવે તો કેવા સરસ મજાના પુસ્તકો તૈયાર થયા છે.
કે ગુજરાતીની સાથે પર્યાવરણને આવરી લીધું છે, આજુબાજુના વાતાવરણને આવરી લીધું છે, એટલે બાળકોને સમજવામાં ખૂબ સરળ રહેશે. એટલે બાળકને જેવી રીતના આપણે મનગજ, સરવદ, અબકચ્છ અને પડતણ સુધી આપણે દિવાળી સુધી પહોંચવાનું, ત્યાં સુધીમાં બાળકને આ તમામ શબ્દમાંથી સાદા મૂળાક્ષરવાળા શબ્દો, સાદા વાક્યવાળા શબ્દો, કાનાવાળા શબ્દો, કાનાવાળા વાક્યો, માનો કે માર્ગ આપ, જમના આબ, કાનાવાળા. પછી તો કે હાલો હવે એને આપણે એક માત્રાવાળા શબ્દો શીખવાડવી, રસોઈવાળા શબ્દો શીખવાડવી, દીર્ઘઈવાળા શબ્દો, એનો ભેદ સમજાવજો કે દીર્ઘઈ કી કહેવાય. ત્યારે તેને આપણે એમ ખબર નથી પડતી એને, પણ તમે ખી લખ્યો હોય બે બાજુથી તો એ ખી જ વાંચવાનું. રસોઈ લખ્યું હોય તો ભલે, હસોઈ લખ્યું હોય તો ભલે, એ બોલવામાં આપણને ખબર પડે લાંબો ઈ એમ થાય, એક ટૂંકો ઈ થાય. આ વ્યાકરણની વાત છે ને આપણે પહેલા ધોરણમાં વ્યાકરણને લેવાનું થતું નથી. અત્યારે તો આપણે બાળકને દિવાળી સુધીમાં સાદો મૂળાક્ષર, કાનાવાળો, રસવઈ, દીર્ઘઈ ને માત્રા, એક માત્રા સુધીને બસ. એ દરમિયાન બાળકને ભરપૂર રમવા દો. વાતાવરણ એવું નિર્માણ કરો કે એને રમતા રમતા મજા આવે. મેં શાળાની અંદર એ નીચેની જે ફ્લશ છે એની અંદર એ મેં બાળકોને મૂળાક્ષર લખેલા. એટલે જેવો નિશાળમાં પ્રવેશ કરે ને આમ જોઈએ, માં એ એકલા એકલા બોલે હો. પછી જ્યારે જે બાળક ખોટું બોલે ને તે બીજો બાળક એમ કે માં નથી હવે એ ગ છે. હિંમતવાળો બાળક હશે એ શિક્ષકને પૂછવાય જશે કે સાહેબ આ કેમ આમ લખ્યું છે? આપણે શાંતિથી જવાબ દેવાય તો એને મજા આવશે. જેટલા તમે પ્રેમ ભાવથી એની સાથે વર્તન કરશો તો એ બાળક તમારી વધારે નજીક આવશે, વધારે નજીક આવશે, એટલે વધારે એ અર્થ ગ્રહણ કરી શકશે. બાળકના મનમાં શિક્ષકનો ભય રહેવો જોઈએ નહીં. આ દરમિયાન તમે શાળામાં પ્રવૃત્તિ કરતા કરતા બાળકને બાલગીત ગવડાવો, નાના નાના જોડકણા સંભળાવો અને મેં કીધું એમ ચિત્ર દોરતા શીખવાડો. ચિત્ર કયા શીખવાડવાના છે? કાબર, ચકલી કે કાગડો કે મોર એના નહીં, પણ આ મનગજવાળા ચિત્ર. એ જ્યારે મ લખશે ને તો તમે પહેલાં પાટિયામાં જ્યારે લખતા હતા ને એને વાંચવા માટે એવો એ પ્રયત્ન કરશે, પણ કદાચ નહીં આવડે. તો એ પહેલાં છે ને ગોળ મીંડું કરશે. આપણે નની જ વાત કરી, ગોળ મીંડું કરશે, પછી આડો લીટો કરશે અને પછી ઊભો લીટો કરશે. આ ન એને મગજમાં બેસી જાય છે. સૌથી પહેલો શીખવાડવામાં એને સહેલો ન રહેશે. પછી મ આવડી જાય, ઉપરથી આમ કરવાનું છે. પછી આવશે ગ. અડધો ગોળાકાર એને પહેલાં છે ને એમ કે ગોળ કરી નાખ હાલ, એમ કે અડધો આ વીખી નાખ, પછી બાજુ લીટો કરી નાખ, એટલે ગ થઈ ગયું. આ ગનું ચિત્ર. હવે જ કરાવવા માટે તમારે એને ચોકડી કરાવવાની છે. એ ચોકડીને નીચે હું તમને કહેતો ને કે ત્રિકોણ, ત્રાસી લીટી, ગોળ, રાઉન્ડ, આ એના મૂળાક્ષરના શેપ દેવા માટે થઈને છે. આપણે જ કરાવવો છે મારે તો હું પહેલાં ચોકડી કરીશ, ત્યારથી પછી નીચે લીટી કરીશ, એટલે નીચેનો ભાગ થઈ ગયો. આ બાજુ જ મારે કરવો છે ત્યાં હું ગોળ મીંડું જ કરીશ. એટલે આપણે જે મૂળાક્ષર પ્રમાણે જેવો શેપ આવે એવું નથી. પણ જ્યારે બાળક જેની એની સ્પીડ વધતી જશે ને એટલે ઓટોમેટિક જ થઈ જશે. એવી જ રીતના ન કરવામાં પછી એને ગોળ મીંડું, નાની લીટી, ઊભી લીટી નહીં કરવી પડી, પછી આમ કરીને આમ સીધો ન. અને એ વાંચન જો એને બરોબર આવડતું હશે, એના મગજમાં એ મનું ચિત્ર બરોબર ઉપસી ગયું હશે, તો એને એ શબ્દ લખતા વાર લાગતી નથી. એક સંગીતકાર સંગીતની અંદર હાર્મોનિયમ વગાડે, સરસ મજાનું ગીત, એક ગીત સરસ વગાડી શકે, એની બીજું ગીત વગાડવા જાય તે નથી વગાડી શકતો. કારણ શું? કારણ કે એને એ ગીતના શબ્દો મગજમાં નથી, મગજમાં શબ્દો નથી એને, એટલે એની તર્જ બનાવી શકતા નથી. તર્જ ન બને એટલે ગીત ન વાગે. એમ બાળકને આપણે સ્ટેપ બાય સ્ટેપ પગથિયા ચલાવો તો બાળક ધીમે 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 ઘણું બધું ગ્રહણ કરી શકે. અને આ દરમિયાન આપણે બાળકને પાટીની અંદર ધીમે ધીમે એના શબ્દો આપણે એને લખાવતા જવાના છે. પણ પહેલાં મૂળાક્ષર લખાવજો. મનગજ સરવદ.